આજે અહીંયા આગળ હું આવ્યો ત્યારે એ અહીંયા વિદ્યાર્થીને પૂછ્યું કે ભાઈ, તમે શેમાં પ્રવેશ લીધો છે? તો એ બધાએ પાંચમા 11મામાં સાયન્સમાં પ્રવેશ લીધો હતો. તો સાયન્સમાં પ્રવેશ લઈને આગળ વધવું એ દરેકે દરેક માતા પિતા માટે એક ગૌરવની ક્ષણ હોય છે કે ભાઈ, મારો દીકરો કે દીકરી સાયન્સમાં અભ્યાસ કરે છે. અને સાયન્સમાં અભ્યાસ કરે એટલે કોઈ પણ, આપણે એવું નથી કે ભાઈ કોઈ ફેકલ્ટી નાની છે, પણ મા બાપના મગજમાં એવું હોય કે મારો દીકરો કે દીકરી સાયન્સમાં ભણે અને એના માટે ક્યાંક આર્થિક રીતે કોઈકને કંઈ તકલીફ પડતી હોય તો એના માટેની ખૂબ સારી યોજના રાજ્ય સરકારે બનાવી છે. અહીંયાથી હમણાં ઉલ્લેખ થયો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. તો નમો લક્ષ્મી એ નવમા ધોરણમાં દીકરી પ્રવેશ કરે તો આ નમો લક્ષ્મીનો એને લાભ મળે અને 9, 10 અને 11, 12 સલંગ પ્રવેશ લઈને પૂરું કરે એટલે એને 50,000 રૂપિયા મળે. એ જ રીતે નમો સરસ્વતી કે જે 11મા ધોરણ સાયન્સમાં લે તો એમાં દીકરા દીકરી બંનેને આ 25,000 રૂપિયા મળે છે. 11 અને 12 પાસ કરી લે એને 25,000 રૂપિયા અને દર મહિને આપતા હોઈએ છીએ એની અંદર. એટલે મા બાપને પણ શિક્ષણ પ્રત્યે કંઈક બોજ ન પડે અને સારી રીતે એમના દીકરા દીકરી ભણી શકે એના માટે એની ઉપર ભાર મૂકી અને જે વડાપ્રધાનની સંકલ્પના છે એ પ્રમાણે રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે.